માડી, અમને માફ કરી દ્યો અને તમે જે નામ કહેશો ને એ અમને મંજૂર છે.
એક વાત બતાવું, સત્યના માર્ગે હેડવાવાળી માતા છે, બધાને સત શીખવાડે એમ. તારા અંદરનો ભાવ, તમારા બંનેનો ભાવ એવો કે અમારી મા પાડે ન, પણ તારી માને પૂછે કે નોમ જેને તને જાહેર કરી, હું તને ઓળખતો નહોતો, તારી ઓળખાણ આલી, એને ઓળખાણ આલી ત્યારે હું તારી પૂજા કરું છું. મારા અંદર ભક્તિને ભાવ પેદા કરી હોય તો રૂપાલ જોગણીએ. કોઈ વાતની ખબર પડતી નથી, પણ રૂપાલ જોગણીથી, વિડીયોથી, એના માધ્યમથી હું આજ તારા શરણ સુધી પહોંચ્યો છું. તારો
તમારા કૃપાથી માં પૂગ્યો છું માં.
તારો પૂજક, તારો દીકરો બન્યો છે. મને તારી ઓળખાણ પાડવાવાળી જેને જીવન વસાવનારી શેખ ફૂલબાઈ માતા શું નોમ રાખે તો શું ફેર પડે? આવનાર પેઢીમાં કંઈક દીકરા દીકરીઓના નામ તું પાડજે માં. પણ આજ એક તને જેને જાહેર કરી એ ગુરુ માતા જો નામ પાડી દે ને તો તો કોઈ ઉઠાવતી નહીં માતા. આવું પ્રાર્થના કરશે તારી માને દીકરા. એ ન ઉઠાવે દીકરા, એને ખબર છે, એને જાહેર કરવા વળી ને એને શોધીને આપવા વળી શું માતા છે દીકરા. તારી માને તે છતાંય તારી માને પૂછવું હોય તો પૂછજે. જો તને એવું લાગતું હોય કે મારી માને પૂછવું જોઈએ તો પૂછજે, અને આવતા રવિવારે મને કહે છે.
તમને એવું લાગે છે ને માડીને તમારા માતાને તમારે પૂછવું એવું લાગે છે મનમાં? હા હા, તમ તાર કહો, એમાં કોઈ ગભરાવો એને જ છે.
ડરીશ નહીં ગોડા, આ બધાય તારા માણસો, આવું સમજીને બોલ. આ બધાય તને સાથ આલશે, સત્યને સાથ આલવાવાળા બેઠા બધાએ.
માતાજી, તમે નામ રાખી દો.
તને હું ડર લાગ્યો?
જે હોય ગભરાયા વગર બોલો.
માં, તમે રાખો એ મંજૂર છે.
પાકું હું રાખીશ. તને ગમશે બને ને તમને?
હા માં, હા, ગમશે મને.
પાકું?
પાકું માં. દીકરાનું માં.
50 કિલો નહીં પણ 25 કિલો દોણા નાખજે.
હા માં, હા.
તમારા બંનેની સાચી ભાવનાને હું માતા ઓળખું દીકરા.
હા માં.
બાળકનો કોઈ વકોવાર નહીં થાય ક્યારે.
હા માં.
આ નોમ ન પાડે તારી માતા કે ના પાડે હું, આ નોમ પાડે તો એની જનેતા દીકરા. હા, આ બાળકની મમ્મી ન પાડે દાદી કે ન પાડે કાકી, ન પાડે માસી, ન પાડે ફઈ, ના પાડે તો બસ એની મમ્મી કહેશે કે આ નોમ એ મને માતાને મંજૂર હશે દીકરા. તારા નોમ ન પાડે, ન પાડે એની માતા ન પાડે હું માતા દીકરા. બરાબર તોલ થઈ ગયો દીકરા. એ દીકરી પાડશે, દીકરી પાડશે, હોમે હાટા 25 કિલો ધોણા હાલશે મને દીકરા.
હા માં.
હા, પાડો નામ દીકરી.
માં, હું એનું નામ દેવ રાખું છું. દેવ. હા.
માં, ભલે તમે કહ્યું કે નોમ એની માં પાડે, પણ એમને તમે પ્રેરણા તો માં તમારી શક્તિ જ પૂરી. બાકી આવું નોમ બા કોને આવડે માં? અમે તો બધું હાઈફાઈ નોમ વાળા માં. રામ રામ માળી. અને માં કોણ મનના ભાવ જોડનાવાળી માં છે માં, કશું કહેવાનું કોઈ રહેતું નહીં.
માં, મારા દીકરાને હાજર નેરો રાખજો માં. આવે
દીકરાનો વકોવાર નહીં થાય.
હા માં.
હા માડી હા.
તો તેને જન્મ આલ્યો, તે જન્મ આલ્યો પણ મારા આશીર્વાદથી, પણ એક અંદર શંકા જેવી વાત દીકરા કે તારી માએ આલ્યો કે મેં આલ્યો. પણ હવે કોઈની વાત નથી રાખવી, બસ એક જ તું માં, તું માં, એટલે તને મેં હક સોંપ્યો દીકરી.
હા માં હા.
ક્યારે કોઈને હક આપવો ના આપવો એ હું નક્કી કરી શકું દીકરા. એમ
રામ રામ.
ભલે રામ.
ચિત્રોડા ભૂપેન્દ્રસિંહ ગુલાબસિંહ, ગામ સરડોથી માં. હું માં 2019થી આવું છું તારે સાનિધ્યમાં માં. અને આવો મેં ઘણા પરચા જોયા માં તારા, અને મને અનુભવ છે મારી. આજે હું પહેલી વખતમાં બોલવાની આ મેં શક્તિ એ બી તારા ચરણોમાં રહીને શીખી છે માં. મને બોલવાની તાકાત નહીં મળી. રામ રામ મારી.
મારો સાચો શ્રદ્ધાળુ, સાચો ભાવિક, સાચા લગાવાળો કોઈ દીકરો કે દીકરી હોય ને એને બોલવાની હિંમત થતી નથી. એની હિંમત નથી થતી એનું કારણ એને પૂરેપૂરી ચારે શેડે બધી બાજુ મારી મર્યાદા રાખી દીકરા.
હા.
માં આગળ કંઈક સીધું ખોટું બોલાશે, આડું અવળું બોલાશે તો
હા માં.
માને દુઃખ લાગશે દીકરા. કોઈ ભૂલ થઈ જશે તો માને દુઃખ લાગશે. માને દુઃખ લાગે એવા તમારા વિચાર બિલકુલ હોતા નથી. માને દુઃખ ન લાગે આવી તમારી કોશિશો હોય દીકરા.
હા માં.
ક્યારે કંઈ ખોટા ખરાબ વિચાર ના આવે આવું ખૂબ ધ્યાન રાખતા હોય એ ખાલી ને ખાલી સાચી ભક્તિવાળા જ કરી શકે દીકરા.
હા માં હા.
બધાને મારા મોમાઈના ખૂબ છાજા રહો. તમારા કુળના દીવાને તમારી આદ્યશક્તિ નવદુર્ગાના રૂપમાંથી ઉત્પન્ન થયેલી, પ્રગટ થયેલી દેવી શક્તિને મારા મોમાઈના ખૂબ છાજા રોમ દીકરા. તમારી કુળની માતાની વસ્તીને મારા ખૂબ આશીર્વાદ. વિશ્વાસની ભરોસાવાળી માતા છો દીકરા. વિશ્વાસ કર્યો હોય તો મને મારી પહાઈને આશા રાખી હોય દરેક વ્યક્તિનો જેને અનુભવ કર્યા હોય તો બરાબર, પણ વર્ષોથી વર્ષોથી શોધતા કુળના દીવાને કેટલાય સમયથી, કોઈ 50 વર્ષથી, કોઈ 60 વર્ષથી, કોઈ 100 વર્ષથી ખબર હોતી નથી, કોઈ 20-25 વર્ષથી ખબર હોતી નથી કે કુળનો દીવો કોણ દીકરા. આવા કંઈક માણસો હોય એ કુળનો દીવો. કુળના દીવાની અરજી જેવી અરજી પડી નથી કે મને કહેવામાં વાર લાગતી નથી દીકરા. કુળનો દીવો, કુળનો દીવો, મોટા મોટો કુળનો દીવો દરેક દેવી શક્તિઓ કરતો એનું ઊંચું સ્થાન હોય દીકરા. ભલે ભલે રામ, ભલે ભલે મોમાઈ નહીં રામ દીકરા. દરેક દીકરીઓ પૂજા કરતી વેળાએ પૂજા કરતા હોય તમારા કુળના દીવાની કે તમારા શિકોતર માતા કે પૂર્વજ કે કોઈ થાપાના દેવ, જ્યારે પૂજા કરો ત્યારે છૂટા બાલ મિલીને ક્યારે પૂજા ના કરો દીકરા. માથે ઓઢણી રાખી, માથે ઓઢણી રાખી, ભલે દીકરી હોય કે ઘરની લક્ષ્મી હોય, પણ માથે ઓઢણી રાખીને પૂજા કરશો દીકરી, ખૂબ વહાલા લાગશો તમારી માને દીકરા. એમાં કુળના દીવાને તો ખૂબ જ વહાલા લાગશો દીકરા. કદાચ વહુ હોય, વહુ હોય તો તમારા શિકોતર કે પૂર્વજના એની મર્યાદા તો રાખવી જ જોઈએ. પૂર્વજ બેઠા હોય ને પૂર્વજની પૂજા કરતા હોય ને પૂર્વજની સામે બેઠા હોય તો વહુએ ક્યારે ઉઘાડામાંથી નહીં બેસવું દીકરા.
દેવ બોલી શકતા નથી તમારી સામે, પણ એ નોંધ 100% કરતા હોય દીકરા. એને એવી ચોક્કસ ખબર પડે, જીવતા હોત તો બોલી બતાવત વહુને, પણ આ આત્મારૂપી પૂર્વજ છું એટલે બોલી શકતો નથી. કોઈ બાળકને પ્રેરણા કરે, કોઈ આજુબાજુ વ્યક્તિને પ્રેરણા કરે, પણ એ કોઈ માનવા તૈયાર નથી. તમારા આત્માને વશમાં કરશો કે મર્યાદા રાખે દીકરા. મર્યાદા એ ભક્તિનો ભાગ છે દીકરા. ભલે હું તો માર્ગદર્શિકા માતા છું, માર્ગદર્શન આપવા વાળી માતા છું દીકરા. ભટકેલા વ્યક્તિઓ હોય, અજ્ઞાનથી જ્ઞાન ન હોય, કોઈ દેવી શક્તિઓથી ભટકાયેલા હોય, એના દુઃખોથી ભટકાયેલા હોય તો એને શોધીને એનું નાનું મોટું સમાધાન કરવાના વિચાર ખાલી કરજો. ન્યાય તો આપોઆપ થઈ જશે દીકરા. પણ એ વિચાર એવો હોવો જોઈએ કે મારે દેવી શક્તિનું સોલ્યુશન કરવું જ છે દીકરા, એનું સમાધાન કરવું જ છે, એનો ન્યાય જે તે હોય દીકરા. હમણાં વિચાર સારા હતા એના અંદર એક દીકરાના અંદર એક ડર, હા, એ બાળકની મા આગળ એને ડર, એને એવું થયું કે મારા દીકરાને કંઈક થશે, એટલે એની મજબૂરી મેં નોમ પડાવવાની વિચારને તૈયારીઓ કરી દીકરા. પણ એ થોડો સમય ગયો ને એટલે એને ચોક્કસ વિચાર્યું કે નામ તો પડાવીશું જ અમે. પણ જ્યારે એને એના વિચાર થયા, એના આત્માએ વિચાર નક્કી કર્યું કે નામ પડાવીશું, પણ હું માતા મૂર્ખી નથી દીકરા, કોઈની ભાવનાને સમજવાવાળી માતા છું દીકરા, કોઈની લાગણીઓને સમજુ દીકરા, હા, એની ઈચ્છાઓને સમજુ. ઈચ્છા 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 એ મોટું દુઃખ દીકરા. કોઈ વ્યક્તિ સ્ત્રી હોય કે પુરુષ હોય, પણ એની ઈચ્છા પૂરી ના થાય ને એટલે ખૂબ વધારે દુઃખી થાય. એટલે એમને દુઃખ ના લાગે, એ દુઃખી ના થાય અને એની ઈચ્છા પૂરી થાય એ એના વિચાર હતા. એવી આશા રાખનાર વ્યક્તિઓને એની ઈચ્છા પૂરી થાય એવા આશીર્વાદ રૂપી સમાધાને બતાવું અને ટેકાય કરું દીકરા. બધા એને ખૂબ આશીર્વાદ મારા.
28, 28/12, 28/12/25 રવિવાર. તમે જેને માનતા હોય, તમે જેને જેને લાડ કર્યો હોય, ઠબુડીમાં આવી જો હેત કર્યો હોય અને જો એ નામથી પ્રેમ કર્યો હોય ને, અને આજ સુધી એ નાના મોટા એની પહા કોમ કરાયો હોય તો એના જન્મ દિવસે ક્યારે સાનિધ્યમાં આવવાનું ચૂકવું ના જોઈએ દીકરા. મોટું બાળક, નાનું બાળક હોય, મોટું બાળક હોય, પણ તમે વડીલ સમાન છો બરાબર, પણ એ તો મનુષ્ય અવતાર દીકરા, એક દેવી શક્તિ. હમણો તારા બોલી, કોઈ પણ તમારી મા હોય, તમારી મમ્મી હોય, એને તમે તુતારી કરી શકો છો દીકરા, બાળક છો પોતા. પણ તમારા મિત્રની મમ્મીને તુતારી કરશો ને તો નહીં સહન કરે દીકરા. શું આ ધ્યાન કર્યા કોઈ દી? તમારા મિત્રની, તમારા કોઈ સગાની, એની મમ્મીને તુતારી કરીને તમે નહીં બોલાવતા હોય, એને મૌનથી બોલાવતા હશો, તો તમારી માને તુતારી કરી શકાય. મહાકાળીના દીકરા હોય તો કહી શકાય કે હે મહાકાળી માં, તું માં તું આ. પણ ભલે ભક્તિ બરાબર, ભાવ બરાબર, પણ મૂળે મારી વસ્તીની માતા છો દીકરા. નિવેશ હાલતી હોય તો મારી વસ્તી આપે દીકરા. ગમે ત્યારે અડધી રાતે દિયાબત્તી પૂજાપાઠ 24 કલાક અખંડ દીવા રાખતી હોય ને તો મારી વસ્તી રાખે દીકરા. એની ઈચ્છા પૂરી કરવાવાળી માતા દીકરા. દુનિયામાં કંઈક માતાઓ, કંઈક દેવી શક્તિઓ, કંઈક મોટા મોટા મંદિર, પણ બધાની એ જગ્યાએ શ્રદ્ધા નથી જાગતી દીકરા. સોના જેવું મંદિર હોય પણ શ્રદ્ધા ના જાગે તો એ કંઈ કામ ના થાય દીકરા. હા, તમને આયેલા બેઠેલા આખો દિવસ આવીને ગયેલા બધાને કે માં અમારું કામ કરશે. એમના મનમાં એવા વિચાર હોય કે આવી કહેવાય માતા જોઈ નથી, એને નથી જોઈ, એટલે એના વિચાર આવે કે એને નથી જોઈ, નથી જોઈ, બરાબર. એના વિચારથી મારે એની તકલીફ દૂર કરવી.